અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે સોસાયટીમાં રહેતી મહિલાએ ત્રણ પાર્ક કરેલી કારના કાચ તોડી નાખ્યા હતા. એક તરફ લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો ત્યારે અચાનક સ્થાનિક મહિલાએ લાકડા વડે ત્રણ ફોર વ્હીલર ગાડીના કાચ તોડતા લગ્નમાં આવેલ સ્થાનિક લોકોએ પકડીને બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવી મહિલાને પોલીસ મથકે લઈ આવી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે આવેલ અંબિકાનગર સોસાયટીમાં આજ રોજ વિચિત્ર ઘટના સામે આવી હતી, જ્યાં લગ્ન પ્રસંગ હોય સોસાયટી નજીક રહેતી નીલમબેન નામની મહિલાએ અચાનક લાકડાના સપાટા લઈ દોડી આવી હતી અને પાર્ક કરેલ કારના કાચ પર લાકડાના સપાટા મારી તોડફોડ કરવાની શરૂઆત કરી હતી. એક પછી એક ત્રણ જેટલી કારના કાચ આગળ પાછળથી તોડી નાખ્યા હતા. નીલમબેનને લગ્નમાં આવેલ મહિલાઓએ પકડી પાડી હતી અને આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો અને મહિલાને પોલીસ મથકે લઈ આવ્યા. માહિતી અનુસાર નીલમબેન માનસિક રીતે અસ્વસ્થ હોય, જેને લઈ તેઓ આ કૃત્ય કર્યું હોઈ શકે છે. આ બાબતે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
તરુણ પ્રજાપતિ. અમે લગ્નમાં અંબિકાનગરમાં લગ્નમાં આવ્યા હતા. ત્યાં અમે અંદર લગ્નમાં હતા અને એક અજાણી લેડીઝે, એનું નામ છે નીલમબેન, એમને ત્રણ ગાડીના કાચ ફોડી નાખ્યા છે.
કયા કારણોસર ખોઈ આવું કઈ ખ્યાલ છે તમને?
એવું કોઈ ખ્યાલ નથી.
કોઈ બોલાચાલી થઈ હોય લગ્ન પ્રસંગમાં કે આવું કઈ?
કોઈ કશું કોઈ બોલા ચાલુ નથી.
શાના વડે કાચ તોડવામાં આવે છે?
આપણા લાકડા સપાટા વડે.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.